દેશમાં હાલ માર્ગ અકસ્માતોમાં દર વર્ષે 1.5 લાખથી વધુ લોકોના મૃત્યુ થાય છે અને અકસ્માતોની સંખ્યા સતત વધી રહી છે. અકસ્માતો ઘટાડવા તથા જનતામાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાના હેતુસર ભારત સરકાર દ્વારા જાન્યુઆરી માસને રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2026 તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. આ અનુસંધાને આઈજીપી વિધિ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ તથા એસપી ઓમપ્રકાશ જાટ સાહેબની સૂચનાથી આજે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક શાખા તથા સાણંદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટ્રાફિક જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી મહારાણા પ્રતાપ ચોકથી શરૂ થઈ બસ સ્ટેશન માર્ગે પસાર થઈ રિલાયન્સ બાયપાસ સુધી યોજાઈ હતી. રેલીમાં જિલ્લા ટ્રાફિક શાખાની ચાર સરકારી ગાડીઓ, સાણંદ પોલીસ સ્ટેશનની એક ગાડી, બે બાઇકો તેમજ મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ જોડાયો હતો. રેલી દરમિયાન બેનરો પ્રદર્શિત કરીને તથા માઇક મારફતે સ્લોગન બોલીને નાગરિકોને ટ્રાફિક નિયમો અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. રેલીમાં જિલ્લા ટ્રાફિક શાખાના PSI are you Jhala, S K Nadiya, ASI Badribhai, head constable Vishnubhai તેમજ સાણંદ ટાઉન પોલીસ સ્ટેશનના એએસઆઈ ભરતસિંહ, હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ, દિવાનસિંહ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રેલી દરમિયાન હેલ્મેટ ફરજિયાત પહેરવા, સીટ બેલ્ટ બાંધીને વાહન ચલાવવા, ઓવરસ્પીડ ન કરવા, ટ્રાફિકમાં અડચણરૂપ વાહનો પાર્ક ન કરવા તેમજ રાહવીર